હલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ફરાળી બટેકાનું રસાવાળું શાક બનાવવાના છીએ. આ શાક ફરાળી થેપલા, પૂરી કે ભાખરી સાથે પણ ખાઈ શકાય છે. આ શાક બનાવતા મને ફક્ત પંદર જ મિનિટનો ટાઈમ લાગ્યો છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. ફરાળી બટાકાનું શાક બનાવવા માટે ત્રણ નંગ મીડિયમ સાઇઝના બટાકાને મેં બાફીને લઈ લીધા છે અને તેની છાલ પણ કાઢી લીધી છે. હવે બટાકાને આપણે આ રીતે મોટી સાઇઝમાં જ કાપી લેવાના છે. બધા જ બટાકા આ રીતે કાપી લીધા છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર મેં કઢાઈ રાખી દીધી છે. હવે તેમાં થ્રી ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે તેમાં વન ટીસ્પૂન જીરું એડ કર્યું છે. વન ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને મીઠા લીમડાના પાન એડ કરીને તેને સાંતળી લેવાના છે. હવે તેમાં વન ટેબલ સ્પૂન જેટલા તલ એડ કર્યા છે અને ચપટી હિંગ એડ કરી લીધી છે. થ્રી ટેબલ સ્પૂન જેટલા શિંગદાણાનો ભૂકો એડ કરીને તેને પણ બરાબર રીતે આપણે શેકી લઈશું. હવે તેમાં વન ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા એડ કરી લઈશું. થ્રી ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લીધું છે અને દહીંમાં મેં વન ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને તેને મિક્સ કરીને એડ કરવાનું છે. જો તમે એકદમ ઘાટું દહીં એડ કરશો તો તે ફાટી જશે. હવે તેને બરાબર રીતે આપણે મિક્સ કરી લઈએ અને તેમાં મસાલા કરી લઈશું. વન ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીને તેને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. કેવું મસ્ત મજાનો કલર આવી ગયો છે. હવે આપણે શેકેલા જીરાનું વન ટીસ્પૂન જેટલો પાવડર એડ કરીને બરાબર રીતે બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરીને આ ગ્રેવીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે ચડવા દેવાની છે, જેથી તેમાંથી તેલ છૂટું પડી જાય અને બધા જ મસાલાનો સ્વાદ આ ગ્રેવીમાં આવી જાય. તો આપણી શાકની ગ્રેવી બેથી ત્રણ જ મિનિટમાં સરસ રીતે ચડી ગઈ છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે આપણે સેંધા નમક એડ કરવાનું છે.
અને હવે તેમાં આપણે બાફેલા બટાકા એડ કરીને તેને મિક્સ કરી લઈશું. અને મેં દહીં નાખ્યું છે, તો જે થોડી ખટાશ હોય દહીંની તો તેને બેલેન્સ કરવા માટે મેં વન ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ એડ કર્યો છે. આ ઓપ્શનલ છે, જો તમને ગળપણ જોઈએ તો તમે એડ કરી શકો છો. હવે તેમાં થોડું પાણી એડ કરીને શાકને બે મિનિટ માટે આપણે ચડવા દઈશું. તમે જોઈ શકો છો શાકમાં તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક સરસ રીતે ચડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી લીધી છે અને એક બાઉલમાં આ ફરાળી બટાકાના રસાવાળા શાકને આપણે સર્વ કરી લઈશું.
આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.